નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 11 ભૂમિ સ્વરૂપો. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની રીત તથા ઓનલાઈન ટેસ્ટ વિશે આપણે આજે વાત કરીશું. તો શરૂ કરીએ. સ્વાધ્યાયની શરૂઆત કરતાં પહેલાં આપણે આ ફોટાને સમજવો પડશે. તો સમજીએ. તો ભાઈ, સમુદ્ર સપાટી જુઓ, વાદળી જે લાઈન આપેલી છે બરાબર, ત્યાં છે સમુદ્ર સપાટી. તેનાથી 180 મીટર સુધી જઈએ તો તે ભાગને કહેવાય મેદાન, બરોબર. સમુદ્ર સપાટીથી 180 સુધી મેદાન છે, 180થી 900 સુધી ઉચ્ચ પ્રદેશ છે અને 900થી વધુ થાય તો તેને કહેવાય પર્વત, બરાબર. અને જો પાણીથી ચારે બાજુ ઘેરાયેલો પ્રદેશ હોય તો એને કહેવાય ટાપુ. તો આને યાદ રાખવા માટે આપણે નાનું એવું સૂત્ર બનાવ્યું છે, યાદ રાખવાનું છે, મેં ઉપર જાવું. તો મેથી યાદ આવે મેદાન, ઉથી યાદ આવે ઉચ્ચ પ્રદેશ અને પરથી યાદ આવે પર્વત, બરાબર. તો આગળ વધીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? જવાબ, ભૂપૃષ્ઠના વિવિધ રૂપો સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા છે અને વિશિષ્ટ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવે છે. આ ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. પ્રશ્ન 2, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? જવાબ, પર્વત એટલે એવો ભૂમિભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે 900 મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતા હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખરો રૂપે ઊંચે ઉપસેલો હોય. નિર્માણ ક્રિયાના આધારે પર્વતોના મુખ્ય 4 પ્રકારો છે. 1 ગેડ પર્વત, 2 ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત અને ચોથું અવશિષ્ટ પર્વત. તો અહીંયા આપણે કલ્પના કરવાની છે કે કોઈ એવો પર્વત છે જે અખંડ એટલે હંમેશા સળગતો જ રહે છે, એટલે કે જગતો જ રહે છે. એના ઉપરથી આ સૂત્ર બને કે એક પર્વત અખંડ જગે. તો એક પર્વતથી યાદ આવે પર્વત, અથી યાદ આવે અવશિષ્ટ, ખંડથી યાદ આવે ખંડ પર્વત, જથી યાદ આવે જ્વાળામુખી પર્વત અને ગેથી યાદ આવે ગેડ પર્વત. ત્રીજું, ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. જવાબ, ઉચ્ચ પ્રદેશ સમુદ્રની સપાટીથી સામાન્ય રીતે 180 મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમતળ ભૂમિભાગ હોય છે, જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે 180 મીટરથી ઓછી ઊંચાઈ ધરાવતો સમતળ ભૂમિભાગ હોય છે. તો આપણે હમણાં વાત કરીએ એમ, જો 180 સુધી હોય તો મેદાન અને 180થી 900 સુધી હોય તો ઉચ્ચ પ્રદેશ બને. 2, યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન 1, ભારતનો સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે. તો અહીંયા આપણો જવાબ બનશે બી, ખંડ પર્વત. તો આને યાદ રાખવા માટે 7 ખંડ આ શબ્દને યાદ રાખવાનો છે. આપણા પૃથ્વી પર કેટલા ખંડ છે? 7. બસ, તો એ શબ્દ યાદ રાખવાનો, 7 ખંડ. 7થી યાદ આવે સાતપુડા અને ખંડથી યાદ આવે ખંડ પર્વત. આરામથી આવડે એવું છે.
પ્રશ્ન 2, ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલ ભૂમિભાગને ખાલી જગ્યા ઉચ્ચ પ્રદેશ કહે છે. તો અહીંયા આપણો જવાબ બનશે આંતરપર્વતીય. તો આને યાદ રાખવા માટે એટલું યાદ રાખવાનું છે કે માની લો અહીં કીધું શું પ્રશ્નમાં કે ચારેય બાજુથી પર્વતોથી ઘેરાયેલું, તો બધી બાજુ પર્વત હોય તો જે વચ્ચેનો ભૂમિભાગ છે એ શું કહેવાય? પર્વતોની અંદર આવેલો કહેવાય. તો એને યાદ રાખવાનું છે અંદર પર્વતીય. અંદર પર્વતીય, આ એટલો શબ્દ યાદ રહે ને તો તમને તરત યાદ આવી જાય કે પર્વતની ચારે બાજુ હોય તો એને કહેવાય આંતર પર્વતીય. અંદરથી મળતો શબ્દ આવી જાય આંતર પર્વતીય. પ્રશ્ન 3, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. તો અહીંયા આપણો જવાબ બનશે ડી, આશરે 180 મીટર સુધીની ઊંચાઈ. તો આપણે હમણાં વાત કરીએ એમ 0થી 180, 180થી 900, 900થી વધુ, 180 સુધી મેદાન, 180થી 900 સુધી ઉચ્ચ પ્રદેશ અને 900થી ઉપર પર્વત. પ્રશ્ન 4, હવાંગોનું મેદાન ખાલી જગ્યા પ્રકારનું મેદાન છે. તો અહીંયા આપણો જવાબ બનશે નિક્ષેપણનું મેદાન. તો આને યાદ રાખવા માટે આપણે ખાલી એક શબ્દ યાદ રાખવાનો છે, હની. ગુજરાતીમાં જેને આપણે મધ કહીએ એને અંગ્રેજીમાં કહેવાય હની. તો હથી યાદ આવે હવાંગો અને નીથી યાદ આવે નિક્ષેપણનું મેદાન. હવે આગળના પ્રશ્નો જોતા પહેલા આપણે આ ચિત્રનું થોડુંક અવલોકન કરવાનું છે, બરાબર? ત્યારબાદ એના જવાબો પણ આપણને આરામથી આવડી જશે. તો શરૂ કરીએ. સૌથી પહેલાં જમીનનો કોઈ ભાગ છે એ જો દરિયામાં એમનો સીધો હાલ્યો ગયો હોય અને એની આસપાસ બધે પાણી હોય તો એને કહેવાય ભૂશિર, જે તમે ઉપર જોઈ શકો છો. એની નીચે આવીએ કે ભાઈ કોઈ બે જળ વિસ્તારો હોય એને જોડતી કોઈ પાતળી નાની એવી રેખા હોય, બરાબર, એને કહેવાય સમુદ્ર ધુની. એની આગળ આવીએ, કોઈ એવો જમીન ભાગ છે જેને ચારે બાજુ નકરું પાણી પાણી જ હોય તો વચ્ચેનો જે ભાગ છે એને કહેવાય ટાપુ. ટાપુને બેટ પણ કહેવાય. એક જગ્યા એવી જ્યાં ક્યારેય આવે છાપું, ટાપુ ટાપુને ટાપુ, કારણ કે બધી બાજુ પાણી ઘેરાયેલું હોય તો કોઈના છાપું દેવા જઈ શકે નહીં, બરાબર. એની નીચે આવીએ તો કોઈ એવો ભૂમિભાગ હોય જેમાં ત્રણ બાજુ જમીન હોય અને વચ્ચે પાણી હોય એક બાજુથી, તો એને કહેવાય અખાત. જેમ ગુજરાતમાં આપણે કેટલા અખાત છે? બે છે. એક છે કચ્છનો અખાત અને બીજો છે ખંભાતનો અખાત. પછી કોઈ એવો ભૂમિભાગ હોય, બરાબર, કે જે ત્રણેય બાજુથી પાણીથી ઘેરાયેલો હોય અને એની એક જ બાજુ જમીન હોય તો એને કહેવાય દ્વીપકલ્પ, જે તમે નીચે જોઈ શકો છો. એના સિવાય બીજા ઘણા બધા આમાં પ્રશ્નો બને છે, પરંતુ આપણા આ પાઠમાં એટલા બધા પૂછાવાના નથી. પ્રશ્ન 3, મને ઓળખી કાઢો. 1, હું જમીનથી ત્રણ બાજુથી ઘેરાયેલો છું. તો આપણે હમણાં વાત થઈ એમ જમીન ત્રણ બાજુ હોય અને એક બાજુ પાણી હોય તો એને કહેવાય અખાત. 2, મારો છેડો જળ ભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો રહે છે. તો આનો જવાબ આવશે ભૂશિર, જે આપણે સૌથી પહેલાં જોયું હતું, બરાબર, કે જમીનનો કોઈ ભાગ છે દરિયામાં સીધો હાલ્યો ગયો હોય તો એને કહેવાય ભૂશિર. હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું, તો ભાઈ ચારે બાજુ પાણી પાણી હોય તો એને શું કહેવાય? ટાપુ. આપણે હમણાં વાત કરીએ ક્યારે એનો આવે છાપું, એ જગ્યા ટાપુ.
પ્રશ્ન 4, હું બે જળ વિસ્તારોને જોડું છું. તો ભાઈ બે જળ વિસ્તારોને જોડતી સાંકડી રેખા હમણાં આપણે વાત કરીએ એમ, તો એને શું કહેવાય? સામુદ્ર ધુની. પાંચમું, મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે, તો આને કહેવાય દ્વીપકલ્પ. બરાબર. આગળ જોઈએ પ્રશ્ન 4, ટૂંકનોંધ લખો. 1, ખંડ પર્વત. જવાબ, સામાન્ય રીતે મંદ ભૂ સંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળને લીધે ખડકોમાં સ્તરભંગ રચાય છે. બે સ્તરભંગોની વચ્ચેનો પ્રદેશ ઉંચકાઈ આવે છે અથવા વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને તેની બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. એ ઊંચો રહી ગયેલો ભૂભાગ ખંડ પર્વત કહેવાય છે. જર્મનીનો હોસર્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોસર્ટ પર્વત પણ કહેવાય છે. ભારતના નીલગિરી, સાતપુડા, વિંધ્ય વગેરે ખંડ પર્વતો છે અને ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર મર્યાદિત વિસ્તારમાં પથરાયેલા છે. કે ભાઈ કોઈ એવો જમીનનો ભાગ, માની લો કોઈ પર્વત છે, એકાએક તો એની બે સાઈડ હોય નીચે બેસી જાય અથવા એકાએક ઉપર આવી જાય, તો જે વચ્ચેનો રહી ગયેલો ભાગ થઈ ગયો, તો એને શું કહીશું આપણે? ખંડ પર્વત. આગળ પ્રશ્ન 2, ઉચ્ચ પ્રદેશનું મહત્વ. જવાબ, ઉચ્ચ પ્રદેશનું મહત્વ આ પ્રમાણે છે. 1, લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઉચ્ચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. બીજું, પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઉચ્ચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી ખનિજો મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ખનિજો મળી આવે છે. 3, ઉચ્ચ પ્રદેશના ઘાસવાળા ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. ચોથું, કેટલાક ઉચ્ચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. આગળ પ્રશ્ન 3, નિક્ષેપણનું મેદાન. જવાબ, નિક્ષેપણના મેદાનો બે રીતે બને છે. 1, નદીના કાંપના મેદાનો. જવાબ, નદીમાં જ્યારે પૂર આવે છે ત્યારે તેમાં ધસડાઈ આવેલો કાંપ પાણીની સાથે બંને કિનારા ઉપર પથરાય છે. આ રીતે નદી કિનારે કાંપના મેદાનો બને છે. ભારતમાં ગંગા, યમુનાના મેદાનો, ઉત્તર ચીનમાં હવાંગોનું મેદાન અને ઇટલીમાં પો નદી વડે બનેલું લોમ્બાર્ડીનું મેદાન કાપના મેદાનોના ઉદાહરણો છે. તો ભાઈ અહીંયા કહેવા હું માગે છે, કોઈ નદી છે એ ઉપરથી હાલી જ આવે છે ક્યાં સુધી ઠેઠ, તો ખાલી પાણી જ નહીં આવે એના ઘણા બધા ધૂળ, રજકણ, માટી, બરાબર, આવું બધું આવશે અને એ હાવ નીચેના ભાગમાં આવે ને ગમે એ સાઈડમાં પથરાય છે. તો આ જે છે એ શું થયું? આને કહેવાય કાંપ, નિક્ષેપ થઈને આવે, પછી એ બને એ કાંપનું મેદાન. 2, સરોવરના મેદાનો. જવાબ, કેટલીક નદીઓ સરોવરોને મળે છે. આ નદીઓ પોતાના પ્રવાહમાં કાંપ, માટી, રેતી વગેરે સરોવરમાં ઠાલવે છે. તેથી સરોવર ધીમે ધીમે પૂરાઈ જાય છે અને કાળક્રમે ત્યાં મેદાન બને છે, જે સરોવરનું મેદાન કહેવાય છે. તો ભારતમાં કાશ્મીરનો ખીણ પ્રદેશ અને મણિપુર રાજ્ય તરફનો ઇમ્ફાલ તળ પ્રદેશ સરોવરના મેદાનો છે. નદી જ્યારે સમુદ્રને મળે છે ત્યારે સમુદ્ર કિનારાની નજીકના વિસ્તારોમાં ધીમા વેગને કારણે પુષ્કળ કાંપ ઠાલવે છે. આ રીતે તૈયાર થયેલ મેદાન મુખ ત્રિકોણ પ્રદેશનું મેદાન કહેવાય છે. પવન પોતાની સાથે લાવેલા માટી અને રેતીના કણો જેવા વહન બોજનું કોઈ અવરોધ આવતા કે પવનની ગતિ ધીમી પડતા પવન દ્વારા નિક્ષેપણનું મેદાન રચાય છે, તેને લોયસનું મેદાન કહેવાય છે. તો આપણે હમણાં વાત થઈ એમ કે કોઈ નદી હોય એ ઘણા ટાઈમથી આવતી હોય અને જો એ સરોવરમાં ભળતી હોય તો સરોવરને ધીમે ધીમે એ પૂરવા લાગે છે અને એક ટાઈમે એના મેદાન બની જાય છે. તો આને કહેવાય સરોવરના મેદાન પ્રદેશ. અને જો પવન દ્વારા કોઈ રજકણો, ધૂળ, માટી એવું બધું આવતું હોય, બરાબર, અને એ કોઈ જગ્યાએ ભેગું થઈ જતું હોય તો એને કહેવાય લોયસનું મેદાન. પ્રશ્ન 4, મેદાનનું મહત્વ. જવાબ, ફળદ્રુપ મેદાનો માનવ વસવાટ માટે બધી રીતે અનુકૂળ હોય છે. તેથી ત્યાં ખેતી, વેપાર અને ઉદ્યોગ ધંધા જેવી આર્થિક પ્રવૃત્તિઓ ખૂબ વિકસે છે. 2, સપાટ ભૂપૃષ્ઠને કારણે મેદાનોમાં સડક માર્ગો અને રેલ માર્ગોનો વિકાસ વધારે થયો છે. ત્રીજું, મેદાન પ્રદેશમાં ગીચ વસ્તી ધરાવતા મોટા શહેરો વિકસ્યા છે. અને ચોથું, ફળદ્રુપ જમીન મુખ્યત્વે ખેતીની પેદાશો માટે ખૂબ જ ઉપયોગી છે અને કેટલીક ખેત પેદાશો ઉદ્યોગોને કાચો માલ પૂરો પાડે છે. તો ભાઈ મેદાન છે એ બધી રીતે મહત્ત્વનું છે. આપણે ઊંચાઈ કેટલી? 180 સુધી. તો ભાઈ માનવ વસવાટ માટે અનુકૂળ છે, ખેતી માટે, ઉદ્યોગ માટે, ધંધા માટે, સડક માર્ગ માટે, રેલ માર્ગ માટે, નવા શહેરોનો વિકાસ માટે, ખેત ઉત્પાદન માટે વગેરે માટે ઉપયોગી છે. તો મને આશા છે કે તમને આ વિડીયોમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે અને જો ખરેખર યાદ રહેતું હોય તો આ ચેનલને ખરેખર સબસ્ક્રાઈબ કરો અને મળીએ છીએ નવો વિડીયોમાં. ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. અને ટેસ્ટ આપી હોય તો એની એક લિંક આપેલી છે, આપી હોય તો આપી શકો છો. ધન્યવાદ. All the best.